નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, તો આજે આપણે ધોરણ 8 ગણિત વિષયની અંદર ચેપ્ટર નંબર 9 માપનના સ્વાધ્યાય 9.1ના 10મા દાખલાનો અભ્યાસ કરવાનો છે, જેની અંદર આપણને સંખ્યા આપેલી છે કે એક પંચકોણ આકારનો બગીચો છે. આવો પંચકોણ આકારનો બગીચો છે જે આકૃતિમાં દર્શાવેલો છે અને આ પંચકોણનું ક્ષેત્રફળ શોધવા માટે જ્યોતિ અને કવિતાએ જુદી જુદી રીતો બંને ક્ષેત્રફળ તો શોધ્યા છે, પરંતુ જુદી જુદી રીતો અપનાવી છે અને વિભાજિત કર્યું છે. આ પંચકોણને વિભાજિત કરી અને અલગ અલગ રીતે ક્ષેત્રફળ શોધીને સરવાળો કરી અને આખા સમગ્ર પંચકોણનું ક્ષેત્રફળ આપ્યું છે. કોઈએ? તો જ્યોતિ અને કવિતાએ. તો બંને રીતે કરેલા વિભાજનની મદદથી બગીચાનું ક્ષેત્રફળ શોધો અને શું તમે આ પંચકોણનું ક્ષેત્રફળ શોધવાની અન્ય કોઈ રીતે છે? તો જો ટોટલ ત્રણ રીતે આપણે ક્ષેત્રફળ શોધવાનું છે. પહેલાં તો જ્યોતિએ શું કર્યું? આ બગીચાને બે ભાગમાં વિભાજિત કર્યું. બંને કેવા છે? આ સમલંબ ચતુષ્કોણ છે. ત્યારબાદ કવિતાએ શું કર્યું? તો અહીંયાથી વિભાજિત કર્યું તો એક ત્રિકોણને એક ચોરસ મળ્યું, બરાબર. અને આપણે કોઈક અન્ય રીતે પણ જો શોધી શકતા હોય તો આપણે આપવાની છે. ચાલો તો દાખલો ગણવાની શરૂઆત કરીએ. ચાલો તો સૌપ્રથમ તો કોની વાત કરીએ? તો કોઈએ વિભાજન કર્યું હતું? જ્યોતિએ, બરાબર. જ્યોતિ. તો જ્યોતિવાળા વિભાજનમાં દેખો, જ્યોતિએ શું કર્યું છે? તો બે સમલંબ ચતુષ્કોણ શું આપ્યા છે? બે સમલંબ ચતુષ્કોણ, બરાબર. બે સમલંબ ચતુષ્કોણો વિભાજિત કર્યું છે. હવે આપણને ખબર છે શું? તો માટે સમલંબ ચતુષ્કોણનું ક્ષેત્રફળ, સમલંબ ચતુષ્કોણનું ક્ષેત્રફળ શું થશે? સમલંબ ચતુષ્કોણનું ક્ષેત્રફળ બરોબર શું થાય સૂત્ર? તો 1ના છેદમાં 2 સમાંતર બાજુઓનો સરવાળો થશે, સમાંતર બાજુનો સરવાળો અને ગુણ્યા શું થશે? ઊંચાઈ. આ આપણા પાસે સૂત્ર છે. ચાલો તો માટે આપણે શું કરશું? 1ના છેદમાં 2. ચાલો તો આ કેટલું છે? જુઓ આ કેટલું છે? આટલું આ બાજુ અને આ બાજુ કેવી છે? એકબીજાને સમાંતર છે, બરાબર. તો એકનું અંતર કેટલું આપણને આપ્યું છે? જુઓ 15 આપ્યું છે. આ કેટલું છે? 15 છે. અને આ આખું કેટલું થશે? આ 30નું થશે, બરાબર. તો અહીંયા શું આવશે કૌંસની અંદર? 15 વત્તા 30 અને ગુણ્યા ઊંચાઈ આપણને કેટલી આપી છે? ઊંચાઈ, બરાબર. આ ઊંચાઈ આપણને કેટલી આપી છે? આ વાળી. તો જુઓ ઊંચાઈ કેટલી થશે? આખી 15 છે. જુઓ અહીંથી આ આખું સમગ્ર કેટલું છે? આ સમગ્ર આખું 15નું છે. તો આ વચ્ચેથી બે ભાગ થાય તો 15ના છેદમાં 2 શું થશે? અડધી થશે 15 કરતાં, 15ના છેદમાં 2 આની ઊંચાઈ થશે. તો આપણને હવે શું મળશે? 1ના છેદમાં 2 ગુણ્યા 15 ને 30 કેટલા થશે? 45 ગુણ્યા 15ના છેદમાં 2, બરાબર. ચાલો, તો હવે શું થશે? 45 ગુણ્યા 15 કરો. ચાલો, 45 ગુણ્યા 15ના છેદમાં 2 ગુણ્યા 2, બરાબર. 45 ગુણ્યા 15 675 જેવા થશે. હા, 675. કેટલા? 675. અને 2 ગુણ્યા 2 એટલે કેટલા થાય? 4. તો આ મીટરનો વર્ગ આપણને શું મળી ગયું? આ ક્ષેત્રફળ મળી ગયું, કારણ કે મીટરમાં આપ્યું છે એટલે એકમ કયો આવે? મીટરનો વર્ગ આવે, બરાબર. તો માટે આપણે શું કરશું હવે ભાઈ? બંને સમલંબ ચતુષ્કોણ ના ક્ષેત્રફળ, બંનેના ક્ષેત્રફળ શું થાય? કાં તો બંનેનો સરવાળો કરો, કાં તો 2 ગુણ્યા શું કરવાનું? 675ના છેદમાં 4 આવશે. ચાલો, 2 દુ કેટલી થાય? 4 થાય. 675 ભાગ્યા 2 કરો. ચાલો, 675 ભાગ્યા 2 કરશો એટલે આપણને આપણો જવાબ મળી જશે 337.5. કેટલો આવશે? 337.5 મીટરનો વર્ગ. તો આ જ્યોતિએ આ પ્રમાણે વિભાજન કર્યું હતું ને આપણે એની રીતે આપણે શું કર્યું? ક્ષેત્રફળ શોધી કાઢ્યું. એક સમલંબ ચતુષ્કોણનું કેટલું મળ્યું? 675ના છેદમાં 4. તો બેનું કેટલું મળશે? 337.5 મીટરનો વર્ગ. ઓકે, ચાલો, ત્યારબાદ કોની રીત છે? તો કવિતાએ શું કર્યું છે? એક ત્રિકોણ અને એક ચોરસ. બીજું શું છે? તો કવિતાએ કરેલું વિભાજન. કવિતાએ શું કર્યું છે? તો એક ત્રિકોણ છે એની પાસે, એક ત્રિકોણ અને એક ચોરસમાં કવિતાએ વિભાજન કર્યું છે. તો માટે આપણે શું કરવું પડશે? પહેલાં ત્રિકોણનું શોધીએ, બરાબર. તો ત્રિકોણનું ક્ષેત્રફળ, ત્રિકોણનું ક્ષેત્રફળ, ત્રિકોણનું ક્ષેત્રફળ બરાબર શું થાય? 1ના છેદમાં 2, અડધો પાવ. મેં શીખવાડ્યું હતું, શું શીખવાડ્યું હતું? અડધો પાવ, બરાબર. હવે પાવ એટલે શું? તો પાયો ગુણ્યા ઊંચાઈ. ચાલો, તો 1ના છેદમાં 2 ગુણ્યા પાયોને કેટલો છે ને ઊંચાઈ કેટલી છે? આ જે ત્રિકોણ મળે છે અહીંયા, આ ત્રિકોણ અને આ નીચેવાળું આ ચોરસ, બરાબર. તો ચાલો, પાયો ગુણ્યા ઊંચાઈ. તો પાયો કેટલો થશે આનામાં? જોવો જોઈએ પાયો કેટલો થાય. ચાલો, આ સમગ્ર કેટલાનું છે? આ આખું આ 15નું છે, બરાબર. તો આ પાયો કેટલાનો થઈ જાય? 15નો થઈ જાય. રેડી? આ પાયો કેટલાનો થશે? 15નો થશે. અને ઊંચાઈ કેટલી થશે? આ જે ઊંચાઈ છે, બરાબર, એ ઊંચાઈ કેટલી થશે? તો ઊંચાઈ માટે આપણે શું કરીશું?
ચાલો, આ સમગ્ર દેખો, આ સમગ્ર લંબાઈ જે છે અહીંથી આટલી, આ કેટલાની છે? અહીંથી આટલી આ 30ની છે, બરાબર. અને આ આટલી કેટલી છે? 15ની. તો 15માંથી 15 જાય તો કેટલા રહે? અરે સોરી, 30માંથી 15 જાય તો કેટલા રહે? 15 રહે. તો જે આ બી કેટલાનું થશે? આ બી કેટલાનું થશે? આ 15નું થાય, બરોબર છે. જુઓ, આ અહીંથી આટલું અંતર, બરાબર, આ આટલું અંતર કેટલું છે? 30નું છે. 30માંથી આ 15 તો આટલું થઈ ગયું, બરાબર. તો આ બાકીનું કેટલું રહે? આ પણ 15 રહે. તો આ બી કેટલું થશે? આટલું આ પણ 15 થાય ને, બરાબર. તો એ કેટલું આવશે? 15 આવશે. પાયો બી 15નો થશે અને ઊંચાઈ બી કેટલાની થાય? 15ની થાય. તો આપણી પાસે શું બચશે? 1ના છેદમાં 2 ગુણ્યા 15 ગુણ્યા 15 એટલે 15નો વર્ગ કેટલો થાય? 225. ચાલો, 225 ભાગ્યા આપણે શું કરવું પડશે? 2. 225 ભાગ્યા 2 એટલે પોઈન્ટમાં જવાબ આવશે 112.5. શું આવશે? 112.5 મીટરનો વર્ગ. આ શું થઈ ગયું? ક્ષેત્રફળ. કોનું? ત્રિકોણનું. હજુ બીજું શું છે એની પાસે? ચોરસ છે, બરાબર. તો હવે શેનું ક્ષેત્રફળ? ચોરસનું. તો ચોરસનું ક્ષેત્રફળ બરોબર. ચાલો, ચોરસનું ક્ષેત્રફળ શું થાય? લંબાઈ ગુણ્યા પહોળાઈ. શું થાય બેટા? લંબાઈ ગુણ્યા પહોળાઈ. ચાલો, તો લંબાઈ કેટલી થશે અને પહોળાઈ કેટલી થશે ચોરસની? જોવો જોઈએ. ચાલો, ચોરસમાં ચારે બાજુ કેવી હોય ભાઈ? સમાન હોય. તો શું થશે અહીંયા? 15 ગુણ્યા 15. શું થશે? 15 ગુણ્યા 15. તો કેટલો થાય? 15નો વર્ગ કેટલો થશે ભાઈ? પાછું પાછું અહીંયા શું આવે? 25. એક પછી 2 આવે એટલે 2 એકા 2, એટલે કેટલો થાય? 225 મીટરનો વર્ગ. આપણને શેનું મળી ગયું? ચોરસનું, બરાબર. તો આપણને શેનું પૂછ્યું છે? સમગ્ર પંચકોણીય આકૃતિનું, બરાબર. તો આજે પંચકોણીય આકૃતિનું ક્ષેત્રફળ, ટૂંકમાં કુલ ક્ષેત્રફળ બરોબર કેટલું થશે? તો 112.5 વત્તા 225, બરોબર. તો કેટલું થશે ક્ષેત્રફળ? 337.5, 337.5 મીટરનો વર્ગ. આ કવિતાની રીતથી શું મળ્યું આપણને? ક્ષેત્રફળ મળ્યું, બરાબર. સમાન જ કિંમત મળશે ને? અહીંયા કેટલું મળ્યું હતું ભાઈ? 337.5. તો એ બી બદલાવાનું થોડું છે ક્ષેત્રફળ. ચાલો, એના પછી આપણને શું કીધું છે કે તમે કોઈ અન્ય રીતે પણ વિભાજન કરીને ક્ષેત્રફળ મેળવી શકો છો. તો હા, અન્ય રીત કઈ આવશે? અન્ય રીત, બરાબર. તો અન્ય રીત કઈ આવશે?
ત્રણ ત્રણ ત્રિકોણમાં વિભાજન, ત્રણ ત્રિકોણમાં વિભાજન અને દરેકનું શું શોધતું આપણે? ક્ષેત્રફળ. ચાલો અહીંયા જુઓ, હવે શું કરીશું આપણે? તો આ પંચકોણીય આકૃતિ છે, એક લાઈન અહીં ડ્રો કરીશું, બરાબર, ને એક લાઈન અહીં વિકર્ણ ડ્રો કરીશું. તો આપણને ત્રિકોણ મળી ગયા. એક આ ત્રિકોણ મળ્યું એ, એક આ મળ્યું બી ને એક આ મળ્યું સી, બરાબર છે. અને દરેકમાં જો પાયો ગુણ્યા ઊંચાઈ કેટલી થશે? 15 15 જ થશે. તમારે જોવું હોય તો જોઈ લો. આ કેટલાનું થશે? તો 15નું થશે, બરાબર. આ પાયો કેટલાનો થાય? તો 15નો થાય. અહીં બી એનો પાયો કેટલાનો થાય? 15નો થાય. ઊંચાઈ કેટલી થાય? 15ની. અહીં બી ઊંચાઈ કેટલી થાય? 15ની. આ બી ત્રિકોણનો પાયો 15નો થાય, આ ઊંચાઈ બી 15ની થાય. એ ત્રિકોણનો પાયો 15નો થાય, ઊંચાઈ બી 15ની થશે. એ રીતે સીનો બી 15 અને 15, બરાબર. તો દરેકમાં 15 જ આવશે પાયો ગુણ્યા ઊંચાઈ, ત્રિકોણ એ, બી અને સીની અંદર. તો ત્રિકોણ એનું ક્ષેત્રફળ, બીનું, સીનું, ત્રણેયનું આપણે ક્ષેત્રફળ શોધીશું, સરવાળો કરીશું એટલે પંચકોણીય આકૃતિનું ક્ષેત્રફળ આપણને મળી જશે. ચાલો, તો ત્રિકોણ એનું ક્ષેત્રફળ, ત્રિકોણ એનું ક્ષેત્રફળ બરોબર શું થાય? 1ના છેદમાં 2 પાયો ગુણ્યા વેધ. પાયો કેટલો? 15નો. વેધ કેટલો? 15નો, બરાબર. તો શું થશે? 15 ગુણ્યા 15, તો કેટલા થાય ભાઈ? 15 ગુણ્યા 15 225, બરાબર. 225 ભાગ્યા 2. ચલો 225 ભાગ્યા 2 કરશું એટલે આપણો જવાબ કેટલો આવશે? 112.5 સમથિંગ જવાબ આવશે આપણો, 112.5, બરાબર. આ કેટલું મળ્યું? 112.5 મીટરનો વર્ગ. આ એકનું મળ્યું આપણને. ચાલો પછી શું કરશું? ત્રિકોણ બીનું ક્ષેત્રફળ, ત્રિકોણ બીનું ક્ષેત્રફળ. તો ત્રિકોણ બીનું ક્ષેત્રફળ બરોબર શું થાય? 1ના છેદમાં 2 પાયો બી 15નો થશે ને વેધ બી કેટલાનો થાય? 15નો થાય, બરાબર. ચાલો તો આ બી કેટલો જવાબ આવી જશે? 112.5 મીટરનો વર્ગ. સેમ it is જે ત્રિકોણ સી છે, શું છે? ત્રિકોણ સીનું ક્ષેત્રફળ આપણે અગાઉથી જ પાયો ગુણ્યા વેધ આપણે દેખી લીધો છે, યાદ જ છે આપણને. શું થશે? પાયો ગુણ્યા વેધ 15 છે અને વેધ બી કેટલાનો છે? 15નો છે. તો આ બી કેટલો થશે? 112.5 મીટરનો વર્ગ, બરાબર. હવે શું કરીશું? તો સમગ્ર પંચકોણીય આકૃતિ, બરાબર, પંચકોણનું ક્ષેત્રફળ અથવા આકૃતિનું ક્ષેત્રફળ અથવા કુલ ક્ષેત્રફળ બરોબર કેટલું થશે ભાઈ? તો ત્રણેય ત્રિકોણનો સરવાળો થાય, બરાબર. ત્રિકોણ એનું ક્ષેત્રફળ ક્ષેત્રફળ વત્તા શું થાય? ત્રિકોણ બીનું વત્તા ત્રિકોણ સીનું, બરાબર? તો ત્રણેય ત્રિકોણના ક્ષેત્રફળનો સરવાળો એટલે 112.5, 112.5, 112.5, કેટલા થશે? 337. કેટલા થાય? 337.5 મીટરનો વર્ગ. આ અન્ય રીતે આપણે ત્રિકોણનું શું શોધ્યું? પંચકોણીય આકૃતિનું ક્ષેત્રફળ. ત્રિકોણનું નહીં, શેનું? પંચકોણીય આકૃતિનું ક્ષેત્રફળ. ઓકે, વિડીયો પોસ્ટ કરીને વન બાય વન લખી લો. ઓકે વિદ્યાર્થી મિત્રો, તો મળીશું હવે નેક્સ્ટ વિડીયોમાં. ધન્યવાદ, જય હિન્દ.